Devayt Khavad પર ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસે તપાસ પણ શરૂ કરી દીધી છે. ત્યારે સંપૂર્ણ કેસમાં નવો વળાંક સામે આવ્યો છે કે જે સનાથલના Meghrajsinh છે તેમના દ્વારા અત્યારે દેવાયત ખવડને ખુલ્લી ચેતવણી આપવામાં આવી છે.
તે મારા ભત્રીજા ઉપર હાથ ઉડાડ્યો છે. મારો ભત્રીજો વીસ વર્ષનો છે, ધ્રુવ, બિચારો નાનું છોકરું છે, એને તે પગ ભાંગ્યા. નાના છોકરાને તે ગીરમાં માર્યો. એટલે હારા ડાફરી મુઠા, શરમ નહીં આવતી તને? પંદર જણા થઈને એક છોકરાને મારો છો. એ મારા હારાઓ, વી વી વર્ષના છોકરા પર ઘા કરે દેવાય ફળ ફાતડા, સમજે શું તું તારા મનમાં? હામી જાતે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે. દેવાયત ખબર તું ફાતડો છું? આ Meghrajsinh ગોહિલ બોલે છે. છોકરા ઉપર હાથ ઉપાડે, શરમ નહીં આવતી? ના મારીએ કોઈ છોકરા ઉપર.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. Devayat Khavad અત્યારે સમાચારોમાં મુખ્ય વિષય બન્યા હોય એ રીતે જ અત્યારે એના અલગ અલગ સમાચારો મળી રહ્યા છે. દેવાયત ખવડનો જે સંપૂર્ણ કેસ બન્યો હતો કે ધ્રુવરાજસિંહ પર તેમણે હુમલો કર્યો હતો, ધ્રુવરાજસિંહ ચૌહાણ છે તેમનું આ બાબતે નિવેદન આવ્યું હતું. ગઈકાલે Devayt Khavad પર ગુનો નોંધવામાં આવ્યો હતો, પોલીસે તપાસ પણ શરૂ કરી દીધી છે. ત્યારે સંપૂર્ણ કેસમાં નવો વળાંક સામે આવ્યો છે. આમ તો હવે અત્યારે મને લાગે છે કે ટ્રેન્ડ બની ગયું હોય એવું લાગે છે કે કોઈ પણ વાત Instagram મારફતે કે સ્ટોરી મારફતે કેવી, એવી જ રીતે Meghrajsinh કે જે સનાથલના Meghrajsinh છે તેમના દ્વારા અત્યારે દેવાયત ખવડને ખુલ્લી ચેતવણી આપવામાં આવી છે. Instagramમાં લાઈવ કર્યું હતું, Instagramમાં સ્ટોરીઓ પોસ્ટ કરી હતી ને એ જ મારફતે Meghrajsinh દ્વારા દેવાયત ખવડને ધમકીઓ આપવામાં આવી છે. મેઘરાજસિંહે વિડીયોમાં શું કહ્યું છે તેના પર નજર કરીએ.
જય માતાજી મિત્રો, મારું નામ છે Meghrajsinh ગોહિલ. આજે આ જુનાગઢમાં આ દેવાયત ખવડે કંઈક લપ કરી છોકરાઓ જોડે, છોકરાઓ જોડે બાજ્યો છે એવડે, એની માટે હું તમને કહેવા માંગુ, હું મેઘરાજસિંહ પોતે જે દેવાયતની સનાથરમાં પથ્થર ઠોકી હતી હું પોતે. હા ભરજો. બીજી વાત, અત્યારે એને ઓલા છોકરાના ધ્રુવને, ધ્રુવ બિચારો વી વર્ષનું છોકરું, એને કોઈ વસ્તુની ખબર પડે નહીં, એની ઉપર હાથ ચાલાકી કરીને દેવા એમ કે હું મરદ છું. એટલે ફાતડા, તારા જેવો તો ફાતડો કોઈ નહીં. તે છોકરા ઉપર હાથ ઉપાડ્યો. અરે મરદ માણા હોય ને મરદ સામે, રામભાઈ સામે આય, મારી સામે આય, તું છોકરાને મારસ? હેત તારી જનેતા ઉપર જ હેત થાય, તારી જનેતા, તારી જનેતા ઉપર હેત થાય થાય. તે ધ્રુવ ઉપર હાથ ઉપડે, ધ્રુવ એટલે છોકરું છે એ હાવ, અને છોકરા ઉપર હાથ ઉપાડીને તું ગુજરાતમાં એમ કેમ કે અને આખા આખા એમ કેમ કે આ હું કિંગ છું. જા જા અહીંથી, કાઠી કાઠી સમાજનું તે નામ ગુરુ છે, સૂર્યદેવને ઉપાસક છું તું. જા જા અહીંથી, કાઠી સમાજમાં તું શું જ નહીં. કાઠી ડાયરો તો ચેવો હોય કે જુબાન બોલ્યા પછી ના ફરે એ કાઠી ડાયરો કહેવાય. અને તું તો ફાતડો છું, ફાતડો. Devayt Khavad, Devayt Khavad, તું ફાતડો છું. આ Meghrajsinh ગોહિલ બોલે છે. છોકરા ઉપર હાથ ઉપાડે, શરમ નહીં આવતી? ના મારી કોઈ છોકરા ઉપર. મારી સામે આવે સાથી સમજે, તને ખબર પડે શું ખબર પડે? અરે ફાતડા, જા જા અહીંથી, ફાતડો કહેવાય, શરમ નહીં આવતી તને? છોકરા ઉપર હાથ ઉપડે, જા જા અહીંથી. મારા હારા, અહીંયા જુનાગઢમાં છોકરા ઉપર હાથ ઉપડે, સાલા નાલાયક, તું કલાકાર નહીં.
એ કઈ ફાકા ફોદારી નહીં. બાર બાર જણા, પંદર પંદર જણા છોકરાઓને મારવા નીકળો છો, હે? સમજો છો શું તમારા મનમાં? હામી જાતે આવી જાઓ, લોકેશન આપો, ફોન કરીને બોલાવો, ખબર પડે કે કોણ કોને મારે છે. હો, બાકી આ રીતે ને ઘા કરવાનો છોકરા ઉપર, વી વી વર્ષના છોકરા ઉપર ઘા કરે Devayt Khavad ફાતડા. સમજે શું તું તારા મનમાં? હે, સમજે શું તું? પંદર પંદર જણા ત્રણ ત્રણ ગાડીઓ લઈને ઘા કરવા જાવ છો એક છોકરા ઉપર. મારા હારાઓ ફાતડાઓ, એકલો ફરશું એકલો, બાજી લેજો ડાબી લેજો, જા બનો નહીં આગળ. હા, અને મારી માં ના હમ જો ના મારી નાખું ઘરે તો કેજો કીધું. એક વાર ઘા કરી બતાય Devayt Khavad, એક વાર Devayt Khavad તું ઘા કરી બતાય. જો તારા ઘરે આવીને તને ના માન નાખું ને તો કેજે.
ક્યાં માતાજી ના મને તો એવી મજા આવે છે ને તાર તે ઘા કર્યો ને છોકરા ઉપર કર્યો, સમજો? મને એવી મજા આવે છે, તે ઘા કર્યો છોકરા ઉપર કર્યો. તને તો દેવાય, તને તો અમદાવાદ નહીં રહેવા દઉં, સુરનગરે નહીં રહેવા દઉં, નહીં રાજકોટ રહેવા દઉં, તને ગુજરાતના મૂકો તો કે તને બધું મજાક લાગે છે? આ બધું તને મજાક લાગી? હે? ત્રાહીમામ સી અમે, ત્રાહીમામ. મસ્ત હરિદ્વાર પૂજા કરતો હતો, ઋષિકેશ ગયો, ગંગા ઘાટે મહાદેવની પૂજા કરતો હતો, મહાકાલના શરમતો હતો. પછી ક્યાં જતો ભાઈ?
હા, ઉજ્જૈન તો આપણે અહીં જતા.
ઉજ્જૈન ગયો ને? ઉજ્જૈન ઉજ્જૈન ગયો. પછી હું બીજે ક્યાં ગયો કહું? ઓમકાલેશ્વર, ઓમકાલેશ્વર ગયો ને?
હમ.
ઓમકાલેશ્વર પૂજા કરી, આ ત્રણ ત્રણ માળા પહેરી, દારૂ મૂકી દીધો એક મહિના અહીં, દારૂ બારૂ પીતો નહીં. પણ મને આજ બપોર સમાચાર મળ્યા કે ધ્રુવ ઉપર તે હાથ ઉપાડ્યો Devayt Khavad. તને શું લાગે આ માળા પહેરી એટલે સુધરી જોયું? જેટલો સુધર્યો છું ને એટલો બગડેલો જ છું. હા, આ જેટલો સુધર્યો છું ને એટલો બગડેલો છું, યાદ રાખજે. શેફા ફાટી જવાના તારા. Devayt Khavad તું પ્રોગ્રામ કરી બતાય. તું પ્રોગ્રામ કરી બતાય એ વાત તો સાઈડમાં છે, તું જીવી બતાય ને.
હમ તું જીવ બતાવજે, બાકી તને પાડી જ દેવાનો છે માતાજીના આમ, તને છોડવાનો નહીં. મસ્તીમાં મારવાનો તમ ચેવો, મસ્તીમાં, મજાક મસ્તીમાં. હું તો મારી મોજમાં ફરતો હોય ગાડીમાં અને મોજમાં ફરતો ફરતો તને મારીશ હો. એટલે એ તારો વિષય તારો કરી રીતે કરી લેજે અને તારું રેકોર્ડિંગ કરી લેજે. બાકી તને મસ્તીમાં મારવાનો, મસ્તીમાં મોજમાં જ મારવાનો. હા, તે મારા ભત્રીજા ઉપર હાથ ઉડાડ્યો છે. મારો ભત્રીજો વીસ વર્ષનો છે ધ્રુવ, બિચારો નાનું છોકરું છે, એના તે પગ ભાંગ્યા. નાના છોકરાને તે ગીરમાં માર્યો. એટલે હારા ડાફરી મુઠા, શરમ નહીં આવતી તને? પંદર જણા થઈને એક છોકરાને મારો. એ મારા હારાઓ, કાઠી સમાજમાં તે તો નામ ડબર્યું કાઠીઓ કોને? મારા ભાઈબંધો કાઠી છે, પણ તમે જો મરદના ફાડ્યા, તારા જેવા કાઠી કોઈ નહીં. તારા ડાફલી મુઠા, હટ. અને અમદાવાદ આવતો જ નહીં, બાકી શેડો ફાડી જ નાખી. તને ના ખબર જ કહી દઉં. હા, તને મૂકવાનું નહીં થતો. જય જલારામ જ કરવાનું છે તારી ઉપર.
એટલે જે રીતે જોયું કે અત્યારે Meghrajsinh છે એ પણ અત્યારે મેદાનમાં ઉતરી ગયા છે, દેવાયત ખવડને ચેતવણીઓ આપી છે. દેવાયત ખવડ હાલ ફરાર છે, પોલીસ પણ તેમની તપાસ કરી રહી છે. વળાંક અત્યારે આ કેસમાં નવો જોવા મળ્યો છે. આવનારા સમયમાં ખબર પડશે કે હજુ શું નવા વળાંક આવે છે, મેદાનમાં હજુ પણ નવા વ્યક્તિઓ ઉતરે છે અને દેવાયત ખવડ છે તેમનું આ કેસમાં નિવેદન કે કોઈ પણ બાબત ક્યારે સામે આવે છે આવનારા સમયમાં જ ખબર પડશે. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.